GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
DABHOI ઉમા સોસાયટી ખાતે આવેલ ઉમેશ્વર મહાદેવ મંદિરની બાજુમાં અંબે માતાના મંદિરને ત્રીસ વર્ષ પૂર્ણ થયા, એકત્રીસ વર્ષમાં મંગલ પ્રવેશ અંગે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સામે આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. DABHOI શહેરના તિલકવાડા રોડ ઉપર આવેલ ઉમા સોસાયટી ખાતે આવેલ ઉમેશ્વર મહાદેવ મંદિરની બાજુમાં અંબે માતાના મંદિરના ત્રીસ વર્ષ પૂર્ણ થતા એકત્રીસમા વર્ષમાં મંગલ પ્રવેશને પ્રસંગે દિવસભર માતાજીની ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવ્યા હતો. મહાપ્રસાદીનો પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે આનંદના ગરબાની લોકોએ મજા માણી હતી અને માતાજીના પ્રસંગની ધાર્મિક ઉજવણી પરંપરાગત મુજબ કરવામાં આવી.
દર્ભાવતી નગરીમાં ઉમા સોસાયટી આવેલી છે. ત્યાં ભોલેનાથનું મંદિર અને માતાજીનું મંદિર આવેલું છે. તેમાં અંબે માતાના મંદિરને આજે ત્રીસ વર્ષ પૂર્ણ થઈને એકત્રીસમાં મંગલ એકત્રીસમાં મંગલ પ્રવેશ થાય છે. તે નિમિત્તે આજે આનંદનો ગરબો રાખેલો છે. આનંદના ગરબા પછી ગરબા ત્યાં પછી ચા નાસ્તાની વ્યવસ્થા કરેલી છે. તેમાં ઉમા મંદિર ઉમા સોસાયટીના સભ્યો, પ્રમુખ, બધા મહિલા મંડળ, ભજન મંડળ બધાએ સાથ સહકાર આપ્યો છે. દર્ભાવતની નગરીને માતાજી સારું આયુષ્ય આપે અને બધાનું સ્વાસ્થ્ય સારું રહે એવી મને માતાજીને પ્રાર્થના છે.
કેટલા વર્ષોથી કરો છો? કયા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે?
અમે ત્રીસ વર્ષથી કરીએ છીએ અને એકત્રીસમાં વર્ષમાં મંગલ પ્રવેશ કરીએ છીએ.